નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 2, જેનું નામ છે સાયકલ સવારીની ખાટી મીઠી, આ પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વઅધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકો છો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 2, સાયકલ સવારીની ખાટી મીઠી. પ્રશ્ન 1, રૂઢિપ્રયોગના અર્થને આધારે નીચેના વિધાન માટે યોગ્ય ઉત્તર પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. જેમાં પહેલું, ચોરે બેઠેલા ફિલ્મ ઉતારે તે કાઠું લાગતું, જેનો અર્થ થાય છે ચોરે બેઠેલા લોકોમાં ફજેતી થાય એ ગમતું નહીં. બીજું, ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકું પડે, તો આવશે કારણ કે સાયકલ વપરાયેલી હતી. ત્યાર પછી જોખમને ભરી પીવાની તૈયારી હોય એટલે મુશ્કેલીઓથી ગભરાવાનું નહીં. ચોથું, સાયકલ ક્યારેક દગો દઈ દે તો ધ્યાન રાખવા છતાં નીચે પછાડી દે. ત્યાર પછી સાયકલ બાપડી થઈ જાય તો ધૂળના ધફામાં સાયકલ ફસાઈ જાય. ત્યાર પછી પ્રશ્ન 2, આપેલ ફકરાને વાંચો અને સાયકલ પોતે બોલતી હોય એમ ફરીથી લખો. તો અહીં વિદ્યાર્થી મિત્રો ફકરો છે, તો આપણે સાયકલ બોલતી હોય તો કેવી રીતે બોલે એ પ્રકારે ફકરો લખેલો છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન 3, નીચેના શીર્ષક પરથી 10 વાર વાક્ય લખો. જેમાં પેલું, મારી પહેલી સાયકલ સવારી. તો મેં પ્રથમ વખત સાયકલ ધોરણ 4માં અભ્યાસ કરતો હતો ત્યારે કરી હતી. મારા જન્મદિવસ પર મારા પિતાજીએ મને આ સાયકલ લઈ આપેલી હતી. પ્રથમ વખત ચલાવતા થોડો ડર લાગતો હતો. હું સામે રસ્તા પર જોવાને બદલે પેડલ મારવાના હોય ત્યાં પેડલ પર જોતો હતો. 2-3 ચક્કર આવી રીતે લગાવ્યા પછી બરાબર ચલાવતા આવડી ગઈ. આમ મારી પ્રથમ સાયકલ સવારી ખૂબ જ રોમાંચક હતી.
ત્યાર પછી પ્રશ્ન 4, તમારા જન્મદિવસે તમારા મમ્મી પપ્પા સાયકલ ખરીદી ભેટ આપવાનું વિચારે છે, તે બંને વચ્ચે થયેલી વાતચીતનો સંવાદ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને સંવાદ આપેલો છે કેટલોક, તેને આપણે આગળ વધારીએ કે મમ્મી, આવતા મહિને આપણા દીકરા કે દીકરીનો જન્મદિવસ છે, યાદ છે ને? પપ્પા, અરે યાદ જ હોય ને. ત્યાર પછી તેમની બે વચ્ચે જે સંવાદ થાય તે સંવાદ છે તે આપણે નમૂનારૂપ અહીં લખેલો છે. તમે વિદ્યાર્થી મિત્રો આમાં ફેરફાર કરીને પણ લખવો હોય તો તમે તે પ્રકારે પણ લખી શકો, અથવા તો અહીં લખેલો છે તે પ્રકારનો સંવાદ તમે લખી શકશો. ત્યાર પછી તફાવત આપો મોટરસાયકલ અને સાયકલ. તો મોટરસાયકલમાં ઈંધણની જરૂર પડે છે, જ્યારે સાયકલને પેડલ મારવાથી ચાલે છે. મોટરસાયકલ વજનમાં ભારે હોય છે, જ્યારે સાયકલ વજનમાં હળવી હોય છે. મોટરસાયકલની ગતિ ખૂબ વધારે હોય છે, જ્યારે સાયકલમાં જેટલા પેડલ મારીએ તેટલી ઝડપથી ચાલે છે. ત્યાર પછી પ્રશ્નના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, ગામડાના રસ્તા ઉપર સાયકલ ચલાવવામાં શી મુશ્કેલી પડતી હોય છે? તો ગામડાના રસ્તા બધા ધૂળિયા હતા તથા કાચા હતા. આ ધૂળમાં ક્યાંક કાંટાઓ પડ્યા હોય તો ક્યારેક સાયકલના ટાયરમાં પંચર પણ પડી જતું, પછી સાયકલને દોરીને લાવવી પડતી, આવી મુશ્કેલીઓ પડતી. બીજું, પહેલી વારની સાયકલ સવારી વખતે લેખકને પૃથ્વી પ્રદક્ષિણા જેવો આનંદ કેમ થયો? તો આજથી 50 વર્ષ પહેલા સાયકલ પણ એક નવાઈની વાત હતી. ત્યારે લેખકના મામાએ લેખકને સાયકલ પર બેસાડી આખા ગામમાં ફેરવ્યા હતા. આથી લેખકને પહેલીવાર સાયકલ સવારી વખતે પૃથ્વી પ્રદક્ષિણા જેવો આનંદ થયો. ત્યાર પછી ત્રીજું, સાયકલ ચલાવતી વખતે લેખક વારંવાર ઘંટડી શા માટે વગાડ્યા કરતા? તો સાયકલ ચલાવતી વખતે લેખકને માટે ઘંટડી વગાડવાનો આનંદ મુખ્ય હતો, તેમજ લેખક પોતાનું ભાગ્ય સૌ કોઈને બતાવવા માંગતા હતા. આથી સાયકલ ચલાવતી વખતે લેખક વારંવાર ઘંટડી વગાડતા હતા. ચોથું, લેખક વાગ્યા પર ધૂળનો ઉપયોગ કેવી રીતે કરતા? શું તે યોગ્ય છે? શા માટે? તો સાયકલ પરથી પડી ગયા પછી છોલાયા હોય અને ત્યાં લોહી નીકળે ત્યારે સેપ્ટિકની જેમ ત્યાં ધૂળ લગાડતા હતા. આ રીતે ધૂળનો ઉપયોગ કરવો યોગ્ય નથી, કેમ કે ધૂળમાં ઘણા બેક્ટેરિયા હોય છે, જેના લીધે ઘા વધારે ગંભીર થઈ શકે છે. પાંચમું, સાયકલ પર પાછળ કેરિયર પર બેસનાર સી શરત કરતા અને શા માટે? તો સાયકલ પર પાછળ કેરિયર પર બેસનારની શરત રહેતી કે પાછળ બેઠા પછી હેન્ડલ પરથી હાથ હટાવવો નહીં, કેમ કે ધૂળિયા રસ્તામાં સાયકલ પડી જવાની બીક લાગતી એટલે આવી શરત રાખતા હતા.
ત્યાર પછી લેખકે બાળપણમાં સાયકલ ચલાવવાની ઘટના શા માટે અસામાન્ય લાગતી હતી? તો લેખકના બાળપણમાં સાયકલ દરેકને સરળતાથી મળતી ન હતી. મળે તો તે ભાડાની સાયકલ મળતી. આવા સમયમાં જો સાયકલ ચલાવવા મળે તો તેનાથી એક રોમાંચક અનુભવ થતો. આથી લેખક આ ઘટનાને અસામાન્ય ગણાવે છે. ત્યાર પછી સાયકલ ભાડે લેવા બે ત્રણ મિત્રોએ શા માટે પૈસા ભેગા કરવા પડતા? તો સાયકલ ભાડે લેવા માટે એક કલાકનું એક આનો ભાડું ચૂકવવું પડતું. એ સમયમાં એક આનો અસાધારણ હતો. આથી બે ત્રણ મિત્રો ભેગા મળીને એક આનો ભેગો કરી અને સાયકલ ભાડે લાવતા હતા. ત્યાર પછી સાયકલની ઘંટડી ન વગાડીએ તો ચાલે એમ શા માટે કહ્યું હશે? તો સાયકલની ઘંટડી ન વગાડીએ તો ચાલે એમ લેખકે એટલા માટે કહ્યું હશે કારણ કે સાયકલમાંથી કીચડુક કીચડુક એવો અવાજ આવ્યા કરતો અને આ અવાજ ઘંટડી કરતા પણ મોટો હતો. તેથી લોકો આ અવાજ સાંભળીને જ દૂર ખસી જતા હતા. ત્યાર પછી સાયકલ સાથે જોડાયેલી કહેવત, રૂઢિપ્રયોગ, સૂક્તિ કે પંક્તિ મેળવીને લખો. તો સાયકલ મારી સરળ રજા એક બાલગીત છે. સંપ ત્યાં જમ્પ અને સાયકલ ત્યાં પંપ. પછી સાયકલ પર નીકળવાથી દુનિયા નાની લાગે છે. પવનની જેમ સરકતી સાયકલ સ્વતંત્રતાનો અહેસાસ કરાવે છે અને સાયકલ એટલે પર્યાવરણનો મિત્ર. ત્યાર પછી આપેલા શબ્દ સમૂહ માટે વપરાતો શબ્દ નીચેના કોષ્ટકમાંથી શોધીને ઉદાહરણ મુજબ વર્તુળ કરીને લખો. તો અહીં વિદ્યાર્થી મિત્રો વર્તુળ છે તે આપણે કરેલા છે, તેના જોઈએ વાક્યો. તો ખડું કરવાની જગ્યા જેને ખળાવાડ કહેવાય. ત્યાર પછી સાધારણ નહીં તેવું અસાધારણ. છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર તગારું. જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું ઘરગથ્થું. સમાન વય ધરાવતું સમવયસ્ક. જેનું મૂલ્ય રૂપિયાના 16મા ભાગનું તેને કહેવામાં આવે છે આનો. હઠપૂર્વકનો આગ્રહ જેને હઠાગ્રહ કહેવાય છે. ભૂમિ ઉપર સૂવું તેને ભૂમિશયન કહેવાય છે અને રોમાંચ પમાડે તેવું તેને રોમાંચક કહેવાય છે. ત્યાર પછી ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે, તો તે આપણે આ પ્રકારે ધ્વનિ ઘટકો વિદ્યાર્થી મિત્રો છે દરેક શબ્દના છૂટા પડે છે તે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે તમારે ધ્વનિ ઘટકો છૂટા પાડી અને લખી દેવા. ત્યાર પછી તમારા વિસ્તારની સ્થાનિક બોલીમાં વપરાતા શબ્દો લખી તેનો વાક્ય પ્રયોગ કરો. જેમ કે ભીત એટલે દિવાલ, તો અમારા ઘરની ભીતો માટી અને પથ્થરની બનેલ છે. તગારું, તો તગારામાં થોડું પાણી લઈને છોડને પાયું. રમરમાટી એટલે હું બજારમાં સાયકલ રમરમાટી લઈને નીકળ્યો. બાયણું એટલે બારણું, તો ઘરના બાયણા પાસે માટીનો ઘડો મૂકેલો છે. પંસર એટલે મારી ગાડીના ટાયરમાં પંસર પડ્યું હતું.
ત્યાર પછી એકમના આધારે કારણ આપો. પેટમાં શેરડા પડી ગયા કારણ કે નદીના નાળા પછીના ઢાળ પર સાયકલ રમરમાટી કરતી દોડતી હતી માટે. દરેક સાયકલનું એકાદ અંગ ઘવાયેલું હોય કારણ કે સાયકલો નવી ન હતી પણ કુંડલામાં વપરાયેલી હતી માટે. ત્રીજું, હનુમાન દાદાને મનોમન ભલામણ થતી કારણ કે સાયકલ ચલાવવાનો વારો જલ્દી આવે. ચોથું, લોખંડના દાંડિયા પર બેસવું અનુકૂળ નહોતું કારણ કે ધૂળિયા રસ્તા પર સાયકલ ચલાવવાની થાય અને દાંડિયો વાગે માટે. સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે કારણ કે ક્યાં પંચર પડ્યું છે તે શોધવા માટે તે આવું કરતો. ત્યાર પછી જાહેરાતના આધારે પ્રશ્નોનું નિર્માણ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં જાહેરાત આપેલી છે, તેને આધારે આપણે પ્રશ્નો બનાવવાના છે. તો ચાલો બનાવીએ. પહેલું, આ જાહેરાત શાના વિશે છે? બીજું, જાહેરાતમાં કયા સ્ટોરની વાત કરી છે? ત્રીજું, સલામત સાયકલ સ્ટોર ક્યાં આવેલ છે? ચોથું, તમે સાયકલનું કયું મોડલ પસંદ કરશો? પાંચમું, રવિવારના દિવસે સાયકલ ખરીદવા જશો તો મળશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 2 સાયકલ સવારીની ખાટી મીઠી ના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7, 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.